પહેલા એક સૂત્ર હતું કે ચૈતર જ ચાલશે.
હમ
લોકસભામાં ચૈતર વસાવા જીત્યા નથી, પણ સાહેબ ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીની જીતને થોડી ઝાંખી તો કરી છે, ઘણા મત મેળવ્યા છે. હવે આ ધીરે ધીરે એક સમય મળ્યો અને એની અંદર પણ વિવાદો સર્જાયા કે વિવાદો સર્જ્યા, પ્રશ્નો એવા ઊભા થયા કે જેને કારણે દરેક વખતે જનતાનું માનસ, જન આદિવાસી પ્રજાનું માનસ, મન એ ચૈતર તરફ ઢળે. માણસ મતદાતાઓનું મતનું ઘડતર, મનનું ઘડતર બે રીતે થાય.
હમ
જનપ્રતિનિધિની વર્તણૂક થકી એ ન્યાય માટેની એની માંગણી, એની લડત કરવાની સિસ્ટમ, સ્ટાઇલ જોઈને થાય, અથવા તો એ જે જનપ્રતિનિધિ છે એણે એ જનતા માટે કરેલા કામો બોલતા હોય. ફોર એક્ઝામ્પલ આપણે વિકાસની વાત કરીએ તો વિકાસ તો વિકાસથી આદિવાસી પ્રજા ખુશ નથી. ચૈતર વસાવા છે, એની સાગબારા, એની તાલુકા પંચાયતો છે, પણ એ બધાની વચ્ચે સાહેબ પ્રજાની વચ્ચે જઈને પ્રશ્ન માટે રાડ પાડીને ઉભા રહેવું, પોલીસનો પ્રતિકાર કરવો, કાયદાની સામે પણ ન્યાય માટે લડવું, બંધારણીય અધિકાર મેળવવા, ચૈતર વસાવાની જે એને એરેસ્ટ કરીને અટકાયત કરીને લઈ જતા હતા ત્યાંની સ્થિતિ તમે જોઈ.
હમ હમ
એવી જ રીતે હમણાં તમે જોજો, આ અત્યારે તમને કહું, પહેલા એકલો ચૈતર વસાવાનું નામ જોક ચાલતા હતા.
હા
જેવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાતું હતું કે ભાઈ નરેન્દ્રભાઈ ને અમિતભાઈ, એવી રીતે ગુજરાતના આદિવાસી પટ્ટીની અંદર એવું કહેવાતું હતું કે ચૈતરભાઈ.
હમ
પણ ચૈતરભાઈ વસાવા પછી આપનો એક બીજો ચહેરો પણ આવ્યો અને તે Gopal Italia આવ્યા. ભારતીય જનતા પાર્ટી પણ ક્યારેક સત્તાના એની અંદર કોઈક નાનકડી ભૂલ કરી બેસે, બહુ સ્વાભાવિક છે. જુઓ, ચૈતર વસાવાની ધરપકડ થઈ, જે મુદ્દા પર થઈ એ ક્રિમિનલ રીતે એને બહુ મોટો બતાવવામાં આવ્યો છે, એને ગંભીર કલમો લગાડી છે.
હમ જી હમ
પણ આદિવાસી વિસ્તારમાં કેટલીક બાબતો બહુ સામાન્ય હોય છે. એટલું જ નહીં, પણ ચૈતર વસાવા લોકપ્રિય છે એવું તો સાબિત થઈ ચૂક્યું છે. આ ઘટના પછી એમની ધરપકડ પછી આપણે ચર્ચામાં થયું તો કીધું કે ભાઈ ભારતીય જનતા પાર્ટી કદાચ એટલું જલ્દી એમને મુક્તિ નહીં આપે.
હમ હમ
આ આખું આંદોલન બની ગયું. ચૈતર વસાવાની ધરપકડ એ મુદ્દો એક આદિવાસી પટ્ટી ઉપર આંદોલન બની ગયો અને એના પ્લસ અને માઇનસ જે કંઈ પરિણામો થવા જોઈએ એ ભારતીય જનતા પાર્ટી માટે પ્લસ કરતા માઇનસ બની રહ્યા એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપણા પત્રકારોના દિમાગમાં એક પ્રશ્ન એવું જન્મે છે કે જો બધું યોગ્ય થયું હતું, પોલીસ બરાબર હતી, સાચી હતી, ઘટના સાચી હતી, ચૈતર વસાવા ખોટા હતા, એમણે ગુનો કર્યો હતો, તો આદિવાસી પટ્ટીમાં પણ હવે પ્રશ્ન એવો પૂછાઈ રહ્યો છે કે જે બે ઉચ્ચ અધિકારીઓની બદલી થઈ, કલેક્ટર, એસપી, તો કેમ થઈ?
હમ
પ્રજા વિચારે તો છે. હવે બેન ભૂલી જાઓ કે આદિવાસી પટ્ટી પર હવે અભણ નથી રહ્યા, બધા જ ભણે છે. પાસઠ થી સિત્તેર ટકા જેટલો એજ્યુકેટેડ પીપલ થઈ ગયા છે, આદિવાસી થઈ ગયા છે.
જી
એમને ઘણી બધી ખબર છે. અને જ્ઞાતિ જાતિના સમીકરણો તો આપ જાણો છો, ગુજરાતમાં, દેશમાં મહત્તમ આ જ સમીકરણ ચાલ્યા છે.
હમ
આદિવાસીઓ ધીરે ધીરે એક થઈ રહ્યા છે અને એમને એક કરવાનું જે ચાન્સ આપી રહ્યો છે એ રાજ રાજકારણ આપી રહ્યું છે. એક વ્યક્તિ સમાજના એક જે સમાજના હિત માટે કામ કરતો હોય, બૂમ પાડતો હોય. અરે બેન, એકલા ચૈતર વસાવાની વાત છોડો, આદિવાસી છે અને ચૈતર વસાવા છે, આદિવાસી પટ્ટી ઉપર એ હીરો બન્યા છે, આદિવાસી મસીહા બની રહ્યા છે.
હમ
એની પાછળ પાછળ હવે આપ તરફ લોકોનું ઝુકાવ વધવા પાછળનું બીજું બી તો કારણ ગુજરાતને મળ્યું છે, ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધનું કારણ મળ્યું છે. વિસાવદર છે, Gopal Italia છે, સોશિયલ મીડિયા છે. હવે એવું તો છે જ નહીં કે મેઇનસ્ટ્રીમ મીડિયા બોલે એટલું જ દેખાય, એ જ પ્રજા સુધી પહોંચે, કોઈ ચેનલો બતાવે એ જ પ્રજાને ખબર પડે, એવું નથી. દરેકના હાથમાં મોબાઈલ, હાથમાં ટીવી છે, એવું માનો, સોશિયલ મીડિયા છે, એટલે જાગતા જાય છે, એક એક એમને સત્ય ખબર પડતી જાય છે. પ્રજાની સમક્ષ પત્રકારો પણ સ્પષ્ટ રીતે મૂકે છે કે આ સાચું છે, આ ખોટું છે.
હમ
નેતાઓ પણ જે કંઈ કરી રહ્યા છે અને જો એ હકારાત્મક છે, પ્રજાના તરફી છે, પ્રજાના માટે છે, એના અધિકાર માટે લડવાની વાત છે, એ ચૈતરભાઈ વસાવા કરે, Gopal Italia કરે કે કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, અરે મનસુખભાઈ બી બોલે, મનસુખભાઈ બી બોલે તો પ્રજા સાંભળે છે, જુએ છે. આદિવાસીઓ નક્કી કરે છે કે મનસુખભાઈ આપણી ફેવરમાં બોલ્યા કે આપણી વિરુદ્ધમાં. મનસુખભાઈ એ ભારતીય જનતા પાર્ટીના સત્તાવીસ વર્ષ જૂના સાંસદ છે, તો હવે ધીરે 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 આખી આદિવાસી પટ્ટી મૂલ્યાંકન કરી રહી છે કે અમારા માટે શું કર્યું, આપણા માટે કેટલું થયું.
હમ
સામે એમનો જ શિષ્ય કહેવાય એવો, જે પોતાને ગુરુ, મનસુખભાઈને ગુરુ કહેવડાવે છે ચૈતર વસાવા. ચૈતર વસાવાના ગુરુ ઘણા બધા છે આદિવાસી પટ્ટી પર, પછી એમની પાસે કેળવણી લઈને જ બહાર આવેલા છે, છોટુભાઈ વસાવા.
હમ
હવે આદિ આદિવાસી પટ્ટી છે, આદિવાસી પટ્ટીને ઘણા બધા બે મુખ્ય નેતાઓ એ પ્રવાહમાં જે આખી પટ્ટી ઉપર જે રાજપીપળા, ઝઘડિયા અને સાગબારાથી મળીને છે, ત્યાં છોટુભાઈ પણ મળ્યા આદિવાસીઓને, મનસુખભાઈ પણ મળ્યા. મનસુખભાઈ સત્તાધારી પક્ષના હતા, છોટુભાઈ ભલે વિરોધ પક્ષમાં હતા, પણ એમને આદિવાસી મસીહાનો ટાઇટલ મળ્યું હતું, બહુ પ્રિય હતા.
હમ હમ
અત્યારે જેટલા ચૈતર વસાવા માટે જે જેટલા ગાંડા છે આદિવાસી, એમની સાથે જોડાય છે, એમને પોતાના એ હિતેચ્છુ સમજે છે, પોતાના નેતા સમજે છે, પોતાના હક માટે લડનારી વ્યક્તિ તરીકે, પ્રતિનિધિ તરીકે જુએ છે, એટલા છોટુભાઈને પણ જોતા હતા. પણ પરિણામ શું? પરિણામો મળવા ઓછા એમને અનુભવ થયો કે ના ભાઈ, આપણા માટે એટલું કોઈ લડતું નથી મન મૂકીને. એ મળ્યો એ ચૈતર વસાવા મળ્યા. ચૈતર વસાવાએ જે કંઈ પ્રજાની સામે, સરકારની સામે, પ્રજાની નજર સામે જે લડત આપી, એને લીધે પ્રજાને એમનામાં વિશ્વાસ વધતો રહ્યો. વાત બની હવે એવું કે આ મૂળભૂત આપે કીધું એમ કે આ આખી જે મતદાર વિભાગ હતો આદિવાસીનો એ મૂળ કોંગ્રેસી, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટી પાસે ગયા. ભારતીય જનતા પાર્ટી પાસે આદિવાસીઓને બહુ જ અપેક્ષા હતી. અરે તું છોડો, જે કોંગ્રેસના હતા આદિવાસીઓ એ પણ જોડાઈને ભાજપમાં ગયા.
હમ હમ
ભાજપમાં ગયા પછી પણ આદિવાસીઓને વિશાળ સત્તા હોવા છતાં આદિવાસીઓને બહુ મળ્યું નથી એવું એમની લાગણી બહુ સ્પષ્ટ છે. આ પરિસ્થિતિમાં અત્યારે આપે કહ્યું ને, જે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આપ તરફ બધા જોડાઈ રહ્યા છે, તો માણસ જે તરફ ઢળે એ કઈ તરફ ઢળે?
હમ
ક્યાં એમને સત્તા જોઈતી હોય, એમને સુવિધાઓ જોઈતી હોય, એ સુવિધાઓ સત્તા પક્ષ તરફથી મળી રહેતી હોય, પણ જો એ સત્તા પક્ષ તરફથી ન મળી અથવા તો એ આપવામાં ઉણા ઉતર્યા, આદિવાસીઓને ઘણા બધા અધિકારો એમને જોઈએ છે, એ એમનો હક છે, બંધારણીય અધિકારો છે.
હમ હમ
ભીલિસ્તાનનો મુદ્દો છોટુ વસાવાએ પણ ઉઠાવેલો, હવે ચૈતર વસાવા પણ ઉઠાવે છે.
હમ
ક્યારેક મનસુખભાઈ પ્લસ તો ક્યારેક માઇનસ વાત કરે છે. પણ આદિવાસીઓના મનમાં હવે એવું થવા માંડ્યું છે કે અમારા માટે લડનાર જો કોઈ હોય તો એ ચૈતર વસાવા છે. અને ચૈતર વસાવાએ અસંખ્ય પ્રયત્નો છતાંય પક્ષાંતર નથી કર્યું, પક્ષ નથી બદલ્યો. એણે જ્યાં છે, જેવી સ્થિતિમાં છે, જે સ્થિતિમાં છે, એની અંદર જ પ્રજા માટે લડવાનું કબૂલ મંજૂર કર્યું છે અને લડે છે.
હમ
એટલે હવે ધીરે ધીરે પ્રજા ચૈતર વસાવા થકી આપ તરફ ઢળી રહી છે. એટલે ત્યાં જોવાય છે કે ભાઈ જુઓ, પબ્લિક જોઈતી વરસતા વરસાદની અંદર પણ લોકો આપ આપની અંદર આશા જોઈ રહ્યું છે.
હમ
એમને એમની ઈચ્છાઓ પૂરતી થશે, ઈચ્છા પૂર્ણ થશે એવી કંઈક નજર બેસે છે અને એ નજર બેસવાને કારણે લોકો આપમાં જોડાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં તો સત્તાને લીધે ઘણા બધા આવેલા હતા જ, પણ ત્યાં પણ સત્તા ન મળી તો એનાથી નારાજ થયેલા લોકો પણ આપ તરફ જઈ રહ્યા છે.
હમ
હવે એટલી બધી વિશાળ સંખ્યામાં તો આપને સત્તા મળવાની અત્યારે તો કોઈ ચાન્સીસ નથી કે ગુજરાતની ગાદી પર આપ આવે.
હમ
હજુ કદાચ કોંગ્રેસ પર હોય તો, પણ કોંગ્રેસ અને આપ અંદર અંદર લડે છે. પણ કામ કરવાની બાબતમાં કે પોતાનો જનપ્રતિનિધિ જનતાની વચ્ચે રહીને જનતાની ફેવરમાં બોલે એવું આખી આદિવાસી પટ્ટી જોઈ રહી છે કે એવા તો અમારા ચૈતર વસાવા છે. પહેલા એક સૂત્ર હતું કે ચૈતર જ ચાલશે.
હમ
લોકસભામાં ચૈતર વસાવા જીત્યા નથી, પણ સાહેબ ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટીની જીતને થોડી ઝાંખી તો કરી છે, ઘણા મત મેળવ્યા છે. હવે આ ધીરે ધીરે એક સમય મળ્યો અને એની અંદર પણ વિવાદો સર્જાયા કે વિવાદો સર્જ્યા.
પ્રશ્નો એવા ઊભા થયા કે જેને કારણે દરેક વખતે જનતાનું માનસ, જન આદિવાસી પ્રજાનું માનસ મન એ ચૈતર તરફ ઢળે. માણસ મતદાતાઓનું મતનું ઘડતર, મનનું ઘડતર બે રીતે થાય.
હમ
જનપ્રતિનિધિની વર્તણૂક થકી એ ન્યાય માટેની એની માંગણી, એની લડત કરવાની સિસ્ટમ, સ્ટાઇલ જોઈને થાય, અથવા તો એ જે જનપ્રતિનિધિ છે એણે એ જનતા માટે કરેલા કામો બોલતા હોય. ફોર એક્ઝામ્પલ આપણે વિકાસની વાત કરીએ તો વિકાસ તો વિકાસથી આદિવાસી પ્રજા ખુશ નથી. ભારતીય જનતા પાર્ટીના વિકાસથી આપ્યું છે, એસઓયુ મળ્યું, ઘણું બધું થયું, પણ એમને જે જોઈતું હતું એ મળવામાં ક્યાંક એમને ઉણપ લાગી છે. ને એટલે તો ઘણી વાર તમે જોજો, માર્ક કરજો, છોટુભાઈ પછી આવ્યા મનસુખભાઈ, મનસુખભાઈ પાક્કી લડત આપીને આ વિસ્તારમાં છોટુભાઈને એન્ટર થતા અટકાવ્યા, મનસુખભાઈ જીત્યા.
હમ હમ
ગઠબંધનો તડજોડ જે કંઈ થયું હોય તે, પણ આ મનસુખભાઈને તક મળી હતી. મનસુખભાઈ બી ઘણીવાર પાર્ટીમાં આદિવાસીઓ માટેની એમના હિત માટે નારાજગી વ્યક્ત કરી ચૂક્યા છે. કંઈક કેટલાક મુદ્દા પર લડ્યા છે કે અમને આ મળવું જોઈએ, અમને આ નથી મળ્યું, અમને આ નથી મળ્યું, એમણે પ્રશ્નોની રજૂઆત કરી છે. પણ દરિયા જેવા વિશાળ ભારતીય જનતા પાર્ટીના સાંસદોની વચ્ચે મનસુખભાઈ ક્યાંક થોડા ઝાંખા પડ્યા હશે, ક્યાં તો એમની કોઈ એટલી ગંભીરતાથી પાર્ટીએ ન લીધા હોય એવું પણ બને. એમની લડત પછી અમારા અમારા ભરૂચ જિલ્લાના સાંસદ છે મનસુખભાઈ, પણ તોય ભરૂચ જિલ્લાને બી એમનાથી કેટલો સંતોષ છે. એવી રીતે પ્રજાને જુઓ તો ચૈતર વસાવાના એને કારણે આદિવાસીઓ ચૈતર વસાવા તરફ ઢળતા જાય છે. ભારતીય જનતા પાર્ટી આટલી મજબૂત હોવા છતાં, ત્યાં ઘણા બધા એના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોવા છતાં, તાલુકા, ગ્રામ ગ્રામ પંચાયત એ બધામાં છે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આદિવાસી પણ છે. ચૈતર વસાવા છે, એની સાગબારા, એની તાલુકા પંચાયતો છે, પણ એ બધાની વચ્ચે સાહેબ પ્રજાની વચ્ચે જઈને પ્રશ્ન માટે રાડ પાડીને ઉભા રહેવું, પોલીસનો પ્રતિકાર કરવો, કાયદાની સામે પણ ન્યાય માટે લડવું, બંધારણીય અધિકાર મેળવવા, ચૈતર વસાવાની જે એને એરેસ્ટ કરીને અટકાયત કરીને લઈ જતા હતા ત્યાંની સ્થિતિ તમે જોઈ.
હમ હમ
એવી જ રીતે હમણાં તમે જોજો, આ અત્યારે તમને કહું, પહેલા એકલો ચૈતર વસાવાનું નામ જોક ચાલતા હતા.
હા
જેવી રીતે ભારતીય જનતા પાર્ટીમાં એવું કહેવાતું હતું કે ભાઈ નરેન્દ્રભાઈ ને અમિતભાઈ, એવી રીતે ગુજરાતના આદિવાસી પટ્ટીની અંદર એવું કહેવાતું હતું કે ચૈતરભાઈ.
હમ
પણ ચૈતરભાઈ વસાવા પછી આપનો એક બીજો ચહેરો પણ આવ્યો અને તે Gopal Italia આવ્યા. આપમાં હતા એના કાંકરા ખેરવી લીધા ભારતીય જનતા પાર્ટી, એ વાત બી સાચી છે.
હમ
પણ પક્ષાંતર લઈને પોતાના પક્ષમાં ભેળવેલી વ્યક્તિને કારણે મતદાતાઓનું એટલું સ્થળાંતરણ નથી થતું.
એ કોંગ્રેસ, આપ કે ભાજપમાં નથી જતા. મતદાતાઓ ક્યારે આ પક્ષમાં શોધીને સ્વીકાર કરે છે? જ્યારે એમનું મન હળવું થાય કે એમને લાગે કે નહીં, આ નેતા અમારે લાયક છે, અમારા માટે છે, અમારા માટે લડશે. અને આવી પરિસ્થિતિની અંદર બેન, આદિવાસી પટ્ટી ઉપર હવે આપનું પ્રેફરન્સ વધતો જાય છે, લોકો આપમાં જોડાતા જાય છે, કારણ કે એમને થોડી આશા દેખાઈ છે, લડાયક નેતૃત્વ દેખાયું છે, બે દેખાયું છે. બધે આજે કેવો હવા ચાલે છે ને કે અમે વિસાવદર વાળી કરશું. આ ધમકીની ભાષા છે, ક્રાંતિની ભાષા છે, એ સમજવાનો વિષય છે.
હા.
આ એક વળતા એ છે, બદલાવ છે કે ભાઈ હવે અમે વિસાવદર વાળી કરશું, જો અમને તમે નહીં, કારણ કે જુઓ ઘણી બધી જગ્યાએ હાર્દિક પટેલ બોલે છે, ઉછળે છે.
હમ
ચલો આદિવાસી પટ્ટી છે, હાર્દિક પટેલ પટેલ સમાજનો એક વખતનો બહુ જાણીતો પટેલ આંદોલનનો ચહેરો, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય.
હમ
બેન, આ બધા જે કંઈ ઉભરા ઠલવાઈ રહ્યા છે એની અંદર મતદાતા પોતાનું મત કેળવી રહ્યો છે અને એ આદિવાસી પટ્ટી ઉપર ચૈતર વસાવાને મળ્યું છે. ચૈતર વસાવાની સાથે આખું એ આ જો પટ્ટી જાગી તો ગુજરાતની ઘણી બધી વિધાનસભાની બેઠકો અને બીજી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં પણ અસર પડશે. અત્યારે આપ માટે ચાન્સ બહુ સારો છે અને એ હવા આપી કેજરીવાલ જ્યારે આવ્યા, સભા થઈ, મેં કીધું કે છોડ દે મુઝે, છોડ દે ભૈયા મુઝે જોર આતા હૈ, ગુસ્સો આવે ને ત્યારે એને ખેંચ પકડ થાય, એવું ત્યાં આગળ થયું.
હમ હમ
અને એ ખેંચ પકડની રમતમાં પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો. પોલીસને પોલીસ કોની ગમતી હોય છે અને તે પણ જ્યારે આવું કાયદો વ્યવસ્થાની વાત આવતી હોય બેન, તો ત્યાંની પ્રજાને પોલીસ માટે કેટલું માન હોય. એટલે એ આખી ઘટનાએ ચૈતરને આદિવાસી પટ્ટી પર મસીહા તરીકે સ્થાપિત કરવામાં ઘણી બધી મદદ કરી છે. ત્યાં મતદાતાઓ પણ હવે ભાજપ અને કોંગ્રેસમાંથી પસંદ કરવાનું આવે તો એ આપ તરફ ઢળે છે. એમને આંદોલન કરવા છે, એમને પોતાના અધિકારો જોઈએ છે, બંધારણીય અધિકારો જોઈએ છે, સુખ સુવિધાઓ જોઈએ છે, વિકાસ જોઈએ છે. એમને પણ રસ્તા સારા તો જોઈએ છે ને બેન. ઘણું બધું છે જે એમને જોઈએ છે.
હમ
અત્યારે એમને શાળાઓ પણ સારી જોઈએ છે અને આ આ મળવાની અપેક્ષા એમને જ્યાં મળી છે એ આદિવાસી પટ્ટી ઉપર અત્યારે એમનું ટાર્ગેટ બહુ સ્વાભાવિકપણે હોય એ આપ છે.
હમ હમ
અને એટલે આપણે કહી શકીએ કે આપની અંદર મતદાતાનો પ્રવાહ એ તરફ વળી રહ્યો છે. ભાજપને હતું સત્તા, એમણે જોઈ પાંચ દસ વર્ષ રહ્યા, કેટલું મળ્યું, કેવું મળ્યું, એ બધું પ્રજાએ અનુભવ કરી લીધો છે. હવે નવી દિશા તરફ જવાનું છે અને ત્યાં એમને કેટલું મળે છે એ માટે કોશિશ કરે છે અને એમને હાથ મળ્યો છે, મજબૂત હાથ, એ ચૈતર વસાવાનો છે.
હમ
અને એની જોડે જોડે ગુજરાતમાં થોડી હવા વિસાવદર પછી Gopal Italia પણ ઊભી કરી રહ્યા છે.
હમ
જુઓ, જાય છે મામલતદાર કચેરીએ જાય છે, તાલુકા વિકાસ અધિકારી ટીડીઓના એની પર કલેક્ટર સુધી જાય છે અને રજૂઆત કરે છે નાના નાના મુદ્દા સાથે. રેશનની વ્યવસ્થા હોય, રેશન કાર્ડનું એનું, તો પણ આંદોલન કે છે. આંદોલનની ભૂમિ બની ગયું છે ગુજરાત, અને જે આંદોલન કરે છે, હક માટે લડે છે, ત્યાં સ્વાભાવિકપણે પ્રજા એકઠી થાય અને એને શ્રદ્ધા બેસે તો એમને સપોર્ટ પણ સારો મળે.
હમ.
અને આ જ પરિસ્થિતિ બેન જો ગુજરાતમાં ચારે તરફ ફરી વળી તો આપનું ચિત્ર ઉજ્જવળ બને તો એમાં કંઈ ખોટું પણ નથી.